રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા દ્વારા સેન્ટ્રલ ફોર ડેવલપમેન્ટ મારફત રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના વોર્ડ નંબર તેર, ચૌદ અને સત્તરમાં ટિપ્પર વાહનમાં ડ્રાઈવર તથા હેલ્પર તરીકે કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે. આ કર્મચારીઓને છેલ્લા છ સાત માસ દરમિયાન પગાર ચૂકવવામાં આવેલ નથી. તાત્કાલિક ધોરણે તેમનો પગાર આપી તેમને ફરજ પર ચાલુ રાખવા શહેર કોંગ્રેસ અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા મહાનગરપાલિકા કમિશનરને આવેદન પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતમાં બહોળી સંખ્યામાં આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ટીપર વાનના કેટલાક કર્મચારીઓ તરફથી એમના પગાર બાબતેની રજૂઆત કરવામાં આવેલી છે. આ રજૂઆતને અમે ધ્યાન ઉપર લઈએ છીએ અને જે પણ કંઈ નાના મોટા પ્રશ્નો ત્યાં સ્થાનિક લેવલે હશે એ ચોક્કસપણે એના ઉકેલ લાવવા માટે સંબંધિત જે વિભાગના અધિકારીઓ છે અને જે એજન્સીસ છે, એજન્સીસના આપણે પૂરતી સૂચના આપીશું, જેથી કરીને નિયમિતતા બાબતેના, પગાર બાબતેના કોઈ પ્રશ્નો ઉપસ્થિત ભવિષ્યમાં ન થઈ શકે. દરેક વખતે એવા પ્રશ્નો હોય એવું નથી હોતું. ક્યારેક ક્યાંક નાના મોટા પ્રશ્નો ચોક્કસપણે રહેતા હોય છે અને એની રજૂઆત પણ થાય એ પણ જરૂરી હોય છે, કેમ કે આ પ્રકારના જે પ્રશ્નો આવતા હોય તો જે કર્મચારીઓ તરફથી સંબંધિત અધિકારીઓનું પણ ધ્યાન દોરવું જોઈએ અને મારા ધ્યાન ઉપર પણ ચોક્કસપણે મૂકી શકાય, જેથી કરીને કંઈક જો વહીવટી બાબતે કંઈક પ્રક્રિયા કરવાની બાકી રહી ગઈ હોય અથવા તો ક્યારેક ટેકનિકલ કારણોસર કોઈ આવો મુદ્દો ઉપસ્થિત થયો હોય તો એ જે પણ પ્રશ્ન છે એ પ્રશ્નને આપણે ઉકેલી શકીએ. એટલે આવો પ્રશ્ન ક્યારેક ક્યારેક આવતો હોય છે, પણ સતત આ પ્રકારના પ્રશ્નો ન આવે એ પ્રમાણેની સૂચનાઓ આપવામાં આવતી હોય છે અને છતાં પણ જો સામે આવે તો લાગતા વળગતા તમામ લોકોને આ બાબતની સૂચનાઓ કરવામાં આવતી હોય છે અને પ્રશ્નોનો નિવેડો લાવવામાં આવતો હોય છે. દેખો, અલગ અલગ એરિયામાંથી અલગ અલગ રજૂઆતો આવતી હોય છે. મેં વાત કરી એમ અલગ અલગ જે રજૂઆતો આવતી હોય છે, રજૂઆતના આધારે આપણે કાર્યવાહી પણ કરતા હોઈએ છીએ અને એમાં જે સુધારાત્મક પગલાંની પણ જરૂરિયાત જણાતી હોય તો સુધારાત્મક પગલાઓ પણ આપણે એન્શ્યોર કરતા હોઈએ છીએ.